ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અસુરીયા પાટીયા નજીક મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રકને અકસ્માત નડતા ટ્રકનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટર તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રકમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ભારે જહેમત બાદ ટ્રક ચાલકને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો હતો અને તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. અકસ્માતના પગલે રાત્રિના સમયે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું.
તું થોડી કાચન કરજે હો પૂરા.
મતલબ નથી, હા, કઈ મતલબ નથી એનો.
सिटी काट के निकाल दो ना यार।